Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram Hare Ram Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram Hare Ram Hare Hare.
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram Hare Ram Hare Hare.
Krishna Hare Krishna Krishna Hare Hare.
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Hare.
Hare Ram Hare Ram Ram Hare Hare.
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare. Hare Ram Hare Ram, Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare. તો ગઈકાલે માં ભગવતી કેવી છે? સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય મા દુર્ગા દેવીએ નમો નમઃ. તો મા પરાંબા ભગવતી કેવી છે? તો કે સતરૂપ છે, ચિત્ત રૂપ છે અને આનંદ સ્વરૂપ છે. સત માને સત્ય સ્વરૂપ. આપણને ઘણીવાર પ્રશ્ન થાય કે સત્ય એટલે શું? તો આ જગતની અંદર જ્યાં પણ સત્ય હશે ને ત્યાં માં ભગવતી એવું કહે છે કે ત્યાં મારો વાસ છે. અને સત્ય કેવી વસ્તુ છે કે આજે પણ એક પાયા ઉપર ધર્મ ટકી રહ્યો છે.
અને બીજો કોઈ પાયો નહીં, પણ એક સત્યના પાયા ઉપર આજે હજુ ધર્મ ટકી રહ્યો છે. તમે એવું ન માનશો કે સત્યનો વિનાશ થઈ ગયો. એટલે માં ભગવતી કહે છે, માં પરંબા ભગવતી કહે છે કે જ્યાં સત્ય હશે ને ત્યાં સાથે હું પણ હોઈશ. એટલે માં કેવી છે? તો કે માં સત સ્વરૂપ છે, માં આનંદ સ્વરૂપ છે. તમારા ઘરની અંદર જો આનંદ હશે તો સમજજો કે મારા ત્યાં માં ભગવતીનો વાસ છે. પણ તમારા ત્યાં આનંદ નથી તો માં ભગવતી પણ નથી. એટલા માટે માં પરાંબા કહે છે કે ત્યાં સાથે હું પણ છું. જ્યાં આનંદ નથી ત્યાં માં ભગવતી કે હું નથી. તો માં સતરૂપ પણ છે, માં આનંદ સ્વરૂપ પણ છે અને માં ચિત્ત સ્વરૂપ છે. ચિત્ત ચૈતન્ય સ્વરૂપ. આ શરીરની અંદરથી જ્યારે ચેતના નીકળી જાય ને, આ જીવ જ્યારે જતો રહે ને, ત્યારે આ શરીર કેવું બની જાય? તો કે મૃત રૂપ બની જાય. આ શરીર મરી જાય. ગઈકાલે પણ મેં તમને કહ્યું હતું કે ઘણી વખત આપણી સાથે ફરવા એક દિવસ નિરાશ થઈને બેઠો હોય અને એને પૂછીએ કે ભાઈ તું કેમ નિરાશ છે? તો કે આજે શરીરની અંદર મને મજા નથી, આજે મારી શક્તિ ક્યાંક જતી રહી હોય ને એવું મને લાગી રહ્યું છે, અશક્તિ આવી ગઈ છે. તો માં પરાંબા ભગવતી આપણને જીવાડે છે અને માં શક્તિ છે તો આ બધી શરીરની શરીરની જે ઇન્દ્રિયો છે એ કામ કરી શકે છે. તો માં કેવી છે? તો કે સત, ચિત્ત અને આનંદ. માં સર્જન પણ કરે છે. જેમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એમ બ્રહ્માની પત્ની કોણ? તો કે બ્રાહ્મી, જેને આ જગતનું સર્જન કર્યું છે. વિષ્ણુની પત્ની કોણ? તો કે સાવિત્રી.
જે આ જગતનું સંચાલન કરે છે. અને મહાદેવની પત્ની જેને કહેવાય રૌદ્રી, એ આ જગતનો સંહાર કરે છે. અને એની ઉપરથી એવું ફલિત થાય છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ પણ છે. જે જન્મે છે એ મરે છે, અને જે મરે છે ને એ જન્મે છે. આપણે જન્મ્યા, ભગવાને આપણને સો વર્ષનું આયુષ્ય આપ્યું, ત્યાં સુધી આપણે જીવ્યા. એ સો વર્ષ પૂરા થયા એટલે આ બધું મૂકી અને વળી પાછું આપણે જતું રહેવાનું. એમાં જગતનું પણ જેમ આપણો જન્મ થાય એમ એનો પણ જન્મ થયેલો છે, સર્જન થયેલું છે, આનું સંચાલન પણ કોઈક કરી રહ્યું છે. અને કોઈકમાં કોણ તો કે એવી અદમ્ય શક્તિ હોય. એક આપણે જો ઘર બનાવવું હોય તો એ ઘર પણ આપણે બનાવી શકતા નથી, તો આ તો આખું જગતનું સર્જન કર્યું છે અને આનું સરસ મજાનું સંચાલન થઈ રહ્યું છે. આ સૂર્યનારાયણને ક્યારે આપણે એવું કહેવું પડ્યું કે હે સૂર્યનારાયણ ભગવાન, હવે તમે ઉપર આકાશમાં આવો? એનો સમય થાય ને, એનો સમય થાય. એ અમારા પંચાંગની અંદર છ ને પાંચ મિનિટ લખી હોય ને એટલે છ ને છઠ્ઠી મિનિટ ન થાય અને સૂર્યનારાયણ ભગવાન ઉગી જાય. તો એ આપણને કેટલો બધો પ્રકાશ આપે. આપણા ઘરે આપણે ઘંટી ચલાવીએ, ફ્રીજ ચલાવીએ, એસી ચલાવીએ, બધું જ ચલાવીએ, એનું બિલ આપણે તમારે મારે બધાને ભરવું પડે. મહિનો થાય એટલે પેલા જે આવે એ ફળફળિયું ઘેર નાખી અને નીકળી જાય. લો તમારે આ એક મહિનો વાપરીને આટલું બિલ થયું, આ તારીખે તમારે ભરી દેવાનું. એ તારીખે જો તમે ભરવા ના જાઓ તો તમને દંડ આપે. એ દંડ તમે ન ભરો તો મીટર ને બધું કાપી લઈ જાય. આ સૂર્યનારાયણ ભગવાન એ અનિલ અંબાણી હોય કે ગરીબમાં ગરીબ માણસ હોય, બધાના ત્યાં એક સરખો પ્રકાશ. એનામાં કોઈ પ્રકારનો ભેદ ખરો? તો કેવો જીવ કહેવાય કે જે આપણી ઉપર પરોપકાર કરે છે. સૂર્યનારાયણ આપણને પ્રકાશ આપે છે, તો આપણને જે કોઈ કંઈક આપતું હોય એને કંઈક આપવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. તો આપણે જેમ બિલ ભરીએ છીએ તો આ આપણને પ્રકાશ તો આપે જ છે, તો એનું બિલ તમે કયું ભરો છો? આમાંથી તમે મને ઊંચી આંગળી કરીને કહો કે મહારાજ અમે આ બિલ સૂર્યનારાયણને આપીએ છીએ. બોલો. હા, વેરી ગુડ.
એને પૈસા રૂપી બેલેન્સની કોઈ જરૂર નથી, પણ સવારમાં વહેલા ઉઠી સ્નાનાદિ ક્રિયા કરી, ભગવાનની પૂજા કરી અને એક કળશ લઈ લોટો ત્રાંબાનો અને ભગવાનને સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. તમને કોઈ મંત્ર ન આવડતો હોય તો ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ રવયે નમઃ, જે પણ મંત્ર આવડે એ બીજ મંત્રનો તમે જપ કરતા કરતા એ જલ ભગવાનને અર્પણ કરો. બાકી તો કવિઓએ લખ્યું છે ને, એ ઝાડવા પોતે રે ફળ નથી ખારે, ઉપકારી એનો આત્મો રે.
ઝાડવા પોતે હે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી આત્મા રે. દરિયો મુખમૂલ વાળો રે, દરિયો રૂપાળો એ તો મુખમૂલ વાળો રે, કરે નહીં મોતીલાલ મારા રે, ઉપકારી આત્મા રે. ઝાડવા પોતે પોતાના ફળ નથી ખાતા, ઉપકારી આત્મા રે.
કાવડી પોતે એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મો આત્મો રે.
પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારે આત્મા.
ગાવડી પોતે રે પોતાનું દૂધ નથી પીતી, ઉપકારી એનો એ ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા, ઉપકારી એનો આત્મો. એમ વાદળાઓ હોય ને ઉપર આકાશમાં, એ પણ જ્યારે પાણી ભરાય ત્યારે એ નીચે સુધી નમી જાય છે. અને હે વાલા, આ જગતમાં ભગવાને તમને મને મનુષ્ય દેહ આપ્યો ને, નમ્ર બનીને રહી જજો, આ જીવનનું કલ્યાણ કરી લેજો, કારણ કે નમે તે સૌને ગમે. નમંતી ફલિ નમંતી ગુણિનો જના, શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. નમંતી ફલીનો વૃક્ષા, વૃક્ષની અંદર ફળ આવે એટલે વૃક્ષો નમી જાય. નમંતી ગુણીનો જનાહા, જે ગુણવાન હોય ને એને કહેવું ના પડે, એ સીધો નમી જ જાય. તો કોણ ન નમે? તો આ જગતમાં બે વસ્તુ એવી છે કે જે ક્યારે કોઈને નમતા નથી. તો અમારા શાસ્ત્રમાં કીધું, શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ. એક સૂકું લાકડું હોય એ ક્યારે કોઈને નમે નહીં. શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ. અને બીજો જે મૂર્ખ માણસ હોય એ ક્યારે કોઈને નમતો નથી. તો આ જે પરોપકારી જીવ છે એની પાસેથી આપણે કંઈક મેળવીએ છીએ તો એને આપવા માટે પણ આપણે તૈયાર રહેવું પડે. તો પરમાત્માએ માં ભગવતી, માં પરાંબા, માં ભગવતી એને સરસ મજાના જગતનું સર્જન કર્યું છે. પેલો કરોડિયો હોય ને એ ઝાડને રચે. કરોડિયો હોય એ ઝાડને રચે, અને જ્યાં સુધી એ ઝાડની અંદર રમવું હોય ને ત્યાં સુધી રમે.
અને પછી એને એમ થાય ને કે મારે આ ઝાડને પાસે મારી ગ્રહી લેવી છે, તો એ જાતે પાસે એ ઝાડ જે બનાવ્યો ને એને ગ્રહી લે. એમ માં ભગવતીનું કામ એવું જ છે કે આ જગતનું સર્જન કર્યું, જેમ આપણે સો વર્ષ ટકી રહીએ એમ અમુક વર્ષો સુધી આ જગત પણ ટકવાનું. પણ આ શાસ્ત્ર બતાવે છે કે એક દિવસ આનો સંહાર પણ થવાનો છે. પણ ક્યારે? કે હજુ બહુ સમય સારો ચાલી રહ્યો છે. કળિયુગ જ્યારે એની પરમસીમાએ પહોંચી જશે, આપણા શાસ્ત્રમાં તો લખ્યું છે ને કે ઓલા જેવડી તો ગાય થઈ જશે. છ છ મહિનાના બાળકો બોલશે. અને આવી પરમ સીમાએ જ્યારે આ કળિયુગ પહોંચી જશે ત્યારે પરમાત્મા કે હું કલ્કી અવતાર ધારણ કરીશ. અને શાસ્ત્રની અંદર એનું નામ પણ આપ્યું છે, કોના ત્યાં હું અવતાર ધારણ કરીશ? તો કે વિષ્ણુદત્ત બ્રાહ્મણના ઘરે. વિષ્ણુદત્ત બ્રાહ્મણના ઘરે હું અવતાર ધારણ કરીશ અને આ જગતનો વિનાશ કરી નાખીશ અને ફરી પાછું અહીંયા સત્યયુગનો પ્રારંભ થઈ જશે. પણ હજુ તો બહુ સારું છે. હે થરાની અંદર આવી માં ભગવતી, માં પરાંબા ભગવતીના સાનિધ્યની અંદર જો કથા થતી હોય અને આપણને ખબર હોય કે કથા ચાલે છે, છતાં પણ જો આપણે ન જઈ શકીએ ને તો આપણા જેવું અધમ આ જગતમાં કોઈ નહીં.